બા પહેરવાના છે. બા ગમે ત્યાં લગ્ન પ્રસંગમાં જાય ને તો અલગ અલગ ચણીયા ચોરી પહેરે. બોલ, તને જ કોઈ દી ન બતાવી. અને અત્યારમાં એને છે ને રમાડવા છે બિલાડીના બચ્ચા.
રેવા દ્યો, સસરાના કુંવર નથી કરવા.
આજ છે ને અમારે એક આ પાર્સલ આવ્યું છે, પણ પાર્સલ કોણીએ મોકલું શું છે કે ખબર નથી. કેમ હા હા ખોઈ દો પહાડ ને નીકળો ઉંદેડો. પાર્સલ છોડાવવામાં ને છોડાવવામાં છે ને ઘર જાય ને ઓસરી રહે.
એના
તો શું કરીએ, ઠેકડા મારીએ?
હું આવું આવું બાઈ કે રિહાણી આમાં આમાં મોઢા ચડાવીને બેઠી હતી.
બાય જ્યુ
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે 10 વાગ્યાનો. ચા પાણી નાસ્તો થઈ ગયો છે, દીવાબત્તી પણ થઈ ગયા છે. અંજુ ને ધારા ને બેસી ગયા છે હિંડોળે ને આ છે સાદામાં. સાદામાં જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતા.
બામાંથી સરદામાં
આ છે ધારાબેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને મારું તો કોઈ.
અને આ છે અંજુ દેવી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે Dhara Family Vlogમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઈલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે એક નવા વ્લોગની શરૂઆત કરીએ. તો હવે વિચાર કરીએ કે ક્યાંથી કામ ઉપાડવું અને કોને કોને કામ દેવું. ભાગ પાડવાના છે, અમે ત્રણ છીએ તો ત્રણેયને કામનો ભાગ પાડવો જોઈએ ને. જો અત્યારમાં દીવાબત્તી થઈ ગયા, સાહેબે દીવાબત્તી પૂજા કર્યા, મેં કચરા વાર્યા અને પેટ પૂજા કરી. તો હવે પોતા કરવાના છે ને વાસણ ઉટકવાના ને કપડાં ધોવાના છે. જો ધ્યાન નથી દેતી હો.
સાંભળી શું કે તમે ચણીયા ચોરી કઈ પડશે?
હા,
હું કહું સાંજને સાંભળશે તો.
તારા તારા કે બાને ચણીયા ચોરી પહેરાવી કે તમે કેદી પહેરવાના ને કેવા કલરની પહેરવાની, કે તમારી પાસે કેવી ચણીયા ચોરી છે એ તો મને કે જોઈ, કે મારી પાસે તો તન છે એ કે. બોલો, બા પાસે કેવી મસ્ત ચણીયા ચોરી છે, તારા બતાવતા નથી. મેં તો જોઈ, બા પહેરવાના છે. બા ગમે ત્યાં લગ્ન પ્રસંગમાં જાય ને તો અલગ અલગ ચણીયા ચોરી પહેરે. બોલ, તને જ કોઈ દી ન બતાવી. એ તો ખાલી કહે કે મને ખંજવાળ આવે ને ફાવે નહીં, એ તો કેવા સરસ તૈયાર થવાના, તું રહી જાય.
બ્યુટી પાર્લરમાં જવાના,
ડ્યુટી નહીં, બ્યુટી પાર્લરમાં.
બ્યુટી પાર્લર.
Beauty parlour.
ઓલો શું કહેવાય આઈબ્રો ને ઓલા મોઢામાં ઓલો કેટલા બધા સ્કીમો ચોપડે ને એ શું કહેવાય?
હાલો અત્યારમાં વાતો કરજો. એ સ્કીમ નહીં, ક્રીમ ક્રીમ, એ ફેશિયલ, વેક્સ વેક્સ.
ક્રીમ. હા, પછી ઓલા હાથમાંથી ઓલા રૂવાડી કાઢે એ. એટલે
મારા ઘરવાળાના નામે પૂરા બોલતા નથી આવડતા તોય અમને કેવું.
મને નથી આવડતો, એને ક્યાંથી આવડે?
તમારે તો ઠીક કે તમારે તો ઉંમર છે ને, તમારે તો તમારા વખતમાં હતું નહીં, પણ તમારો છોકરો તો આ જમાનાના છે ને,
હા,
તો હું થોડો ને એમાં નોકરી કરું,
તોય એ હતી કઈ એવું હોય કે નોકરી કરતા હોય તો અમે એમાં નોકરી કરીએ? વાતો કરો તે
તમારા તો ધંધા છે એ.
તો એ હવે તો છોકરાએ બધું કરાવે હો.
પછી આમ કે હું તને હાઈબ્રો કરી દે ને તું મને હાઈબ્રો કરી દેજે.
તો પાર્લરમાં એમ જ કરવાનું હોય, એટલે 30 રૂપિયા બચે ને. હવે એનાય 30 રૂપિયા થઈ જાય.
ચાકુ ચાકુ હુકે.
એ તમારા દીકરાના છે જાકો, મને તો માથું જ દુખે હું પહેરું તો. હાલો વાતું કરશું ને તો ઘડિયાળનો કાંટો ભાગશે. કાલ સાહેબ કહેતા હતા એમ, એ આપણી રાહ જોઈને નહીં ઊભે. અને અત્યારમાં જો આ ઘોરો કરીને આવી ગયો ને ઉકળાટ ને બફારો વધી ગયો છે. કાલ તો બપોરે 11, 11:30 લગી આવું નવું વાતાવરણ હતું, કા પછી તડકો નીકળી ગયો તો વાતાવરણ ચોખ્ખું થઈ ગયું હતું.
હા હાલ.
હવે આજ શું થાય તો હવે જોઈએ. તો હાલો વાતું નથી કરવી, ફટાફટ ઘરના કામ લઈ લઈએ અને પછી જે બાકીનું મશીનનું કામ છે એ લઈ લઈએ, એટલે વહેલા થાય નવરા. તો કંઈક આવી દિવસની શરૂઆત થઈ છે. તો તમારે બધાને શું કહેવાનું છે કહેજો કમેન્ટમાં. અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. સવારના બધા વાસી કામ થઈ ગયા છે ને અમારા ધારાબેન મસ્ત એવા તૈયાર થઈ ગયા છે. ને અત્યારમાં એને છે ને રમાડવા છે બિલાડીના બચ્ચા, કેમ કે હમણાં જો અહીં બેઠા હતા બાથરૂમ ઉપર અને ઉપર છે 3 બચ્ચા. તો ધારાને બિલાડીને બચ્ચા રમાડવા, બિલાડીને બચ્ચાને રમાડાય એ નખ માર દે
હા, ઉપર ઉપર આવીને લઈ આવીએ.
નહીં હો બાપા. બક્કુ ભલે બક્કુ જોઈ ઉપર આ ચકલાઓને દેખાય ને એટલે એ બોલે, સંભળાય? આ પીપરમાં છે ને લેલાયડા ને ચકલા બેઠા છે, બિલાડી એને ઓસરીમાં દેખાય છે ને એટલે એ ત્યાંથી દેકારો કરે છે. અને વરસાદ તો જો કેવો અંધારો છે. અને અમારે બા ગયા છે ખરીદી કરવા, આજ બાનો વારો છે. બા આવે હું ખરીદી કરીને આવે જોઈએ. કા તારા તાળું લેવા ગયા, તાળું શું કરવું હોય છે?
તારું નહીં.
હાલો તો કામ થઈ ગયું છે, તો બ્લાઉઝનું કટિંગ કરી લઈએ કા બેન, પછી રસોઈ માંડીએ.
અત્યારે ટાઈમ થયો છે 1 વાગ્યાનો અને મારા રસોઈનું કંઈ ઠેકાણું નહોતું. મેં હમણાં જોયું ઘડિયાળમાં ને ફટાફટ છે ને શાકનો વઘાર કર્યો અને બાને અહીંયા કેરીનો રસ કાઢવા બેહાડ્યા ને અમારા ધારાબેન જો વાસણ ગોઠવે છે, બેડા લે છે ને વારે વાહ, ભરેલું હોય તો ઉપડી જાય, પડી જાય.
બરાબર તો પડી જાય, પડી જાય,
તો હાલો આજ તો તાંબાનું બેડું ઉટકાઈ ગયું છે અને આ બાજુ જો મારે લોટ બાંધવો છે અને શાકનો વઘાર કર્યો છે. આજ તો બહુ મોડું થઈ ગયું, કેમ કે મશીનના કામમાં બેસી જઈએ ને આપણે પછી ટાઈમનું કંઈ નક્કી જ ન રહે, ખબર જ ન રહે કેટલા વાગ્યા ને કેટલા ને ઘડિયાળમાં કોણ જોવે.
પડી જાય, લઈ લે, જલ્દી લઈ લે.
આગળ ધારાને બ્લાઉઝ સીવીને ઊભી થઈને જોયું ને ત્યાં 1 વાગી ગયો. તો ફટાફટ છે ને શાકનો વઘાર કર્યો અને બસ હવે રોટલી માંડવી છે. આ તો સારું છે અમારા સાહેબ મોડા આવે એટલે વાંધો નથી, નહીંતર જો વહેલા આવી જતા હોય 12 સાડા 12 વાગ્યામાં જમવા તો કેવી લેતાણ થાય ક્યાં ધારા?
મમ્મી, એક ગીત ગાઓ.
હા,
તાંબા પિત્તળના બેડાયા ઈ ઢોળીમાં આજો રે.
તમારા ધારાબેનનું ગીત તમને કેવું લાગ્યું એ કહેજો કમેન્ટમાં. હવે હું લોટ બાંધી લઉં. હમણાં છે ને જૂનું લગ્નનું ગીત ગાતા હતા,
કુવા કાંઠે બેડલા કઈ કસી જરા થાય, વાસે ને મહિષ જમાઈ ઘોડા કે લવે જાય, સુંગે છે બેડલાના મૂલ નથી. એક એક વેણ વસાર ભૂલાય છે.
એક ભૂલાઈ જાય.
ગોરી તમે
બા અત્યારથી પ્રેક્ટિસ કરે, કેમ કે હવે 10 થી 12 દી જ રહ્યા ને તો કે હું બધા જૂના જૂના ગીત યાદ કરી લઉં ને, કેમ કે બાને એકને જ ગીત ગાવાના છે.
ગવાય હો. હા,
અત્યારની બાયુને તો કઈ લગ્ન ગીત આવડતા નથી.
વીરા જવા દ્યો નણંદીના વીરા રેવા દ્યો, સસરાના કુંવર નથી કરવા.
તો જો ભાઈ આ એક જૂનવાણી ગીત ગાયું, તમે કોઈ સાંભળ્યું છે કે નહીં મને કહેજો કમેન્ટમાં.
એક ઓલું હોત છે કે નહીં કા ચણિયા ચોરી ફેવરે તારો વેશ છે.
કયું મને કેટલા આવડતા હતા ભૂલાઈ ગયા.
મને આવતા ભૂલી ગયો ચણિયા ચોરી.
હવે આપણે હાહુ બે પ્રેક્ટિસ કરી લે, હું તમને શીખવાડી દઈ, તમે અગાઉ જવાના ને એટલે તમે રોજ ગીત ગાજો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:45 વાગ્યાનો. સાહેબ દુકાનેથી આવી ગયા છે અને આજ છે ને અમારે એક આ પાર્સલ આવ્યું છે, પણ પાર્સલ કોણીએ મોકલું શું છે કે ખબર નથી, કેમ કે અમે કંઈ ઓર્ડર નહોતો કર્યો અને માનવે કંઈ વસ્તુ મોકલે ને તમને ફોનમાં કહી દે કા, એટલે ખબર નથી કે કોણે મોકલું શું છે.
હટી જા,
એટલે હવે જોઈએ કે આ કોણે પાર્સલ મોકલું ને આવ્યું છે જુનાગઢથી. તો તમે કોઈએ મોકલું હોય તો કમેન્ટમાં કહી દેજો. પાર્સલ એડ્રેસ નામ બધું બરાબર છે, એક નામમાં થોડુંક ફેર છે, મનીષભાઈ લખ્યું.
મનીષભાઈ, હા, મનીષ
હા, તાર પપ્પાનું નામ નથી તો તાર પપ્પાના નંબર, દુકાનનું એડ્રેસ ને એ
નહીં,
હા, એ ગજાનન છે,
બધું બરાબર છે. હા
ગજાનન જ્વેલર્સ.
લે, તમારે ગજાનન જ્વેલર્સ છે?
સરનામું એનું જ છે.
હા,
હા,
તો તમે કઈ મગાવ્યું હતું તો ભૂલી ગયા હોય કદાચ સાહેબ.
ભૂલી ગયો છું.
અમારા સાહેબ ભૂલકણા તો છે એ તો ખબર છે.
હા, પેડા આવ્યા આમાં તો પેડા.
હું આવ્યું?
પેડા.
પેડા થોડા હોય,
ગયા છે.
હા, વિઝિટિંગ કાર્ડ આ દિવાળી ઉપર ઓર્ડર કર્યો તો હું ભૂલી ગયો.
પેડા થોડા મગાવ્યો હોય. ઓહો હો હો હો, દીવા
ઓહો હો,
ભૂલી જ જઈએ ને બાપુ.
તે આવા કાર્ડ કરાવ્યા હતા તમે દુકાનના?
હમ.
ઓહો, આ બે બોક્સમાં ઈ જ છે. હા જોવજી સાહેબનું કામ કેવું છે.
આ સાદા સાદા સિમ્પલ.
અમારા આ દુકાનના કાર્ડનો ઓર્ડર એને દિવાળી ઉપર આપ્યો તો હમણાં પાછી દિવાળી આવી જાય. 6 મહિને તમારે પાર્સલ આવે પછી ક્યાંથી યાદ રહે? આ એ રીતના પેક કર્યું હતું ને બીક લાગે કે ક્યાં કોઈ બોમ્બ નથી પાર્સલ કર્યો ને.
હા, હું કા નામે આનું આનું ગજાનન છે જોવે.
પણ મને પૂછે, મને કે તે કઈ ઓર્ડર કર્યું હતું? મેં તો કઈ ઓર્ડર નથી કર્યું. ને આ રીતના છે ને બાચકીમાં પેક કરીને ન આવે.
હા,
હા હા, ખોઈ દો પહાડ ને નીકળો ઉંદેડો.
હા, અહીં જોવે, અહીં જોવે.
ઘડીક તો ટેન્શનમાં આવી ગયા હતા. પોતે તો ટેન્શન લે, આપને ટેન્શન આપે કે મને કે નહીં તે કંઈક મગાવ્યું હોય છે ને તું ભૂલી ગઈ છે. અરે ભાઈ, મેં કંઈ મગાવ્યું જ નથી.
એ પપ્પુ, બાજુમાં કાઢીએ, હક્કો કરીએ કે નહીં?
અને માનવ કંઈ પણ વસ્તુ મોકલે ને તો એ મને અગાઉ કહી દે કે ભાઈ કાલ હું આ વસ્તુ મોકલું કે મેં મોકલી. ને એમાં તો જયપુરનું એડ્રેસ હોય ને આ જુનાગઢથી આવ્યું.
જામત.
એને તો રમવાનું જ કામ ઉપાડ્યું છે. હાલો હાલો સાહેબ મૂકો, હાલો બપોરાની થાળી તૈયાર કરી.
હાલો હાલો,
હાલો હાલો, તમારી રસોઈ તૈયાર થઈ ગઈ છે તો હાલો બેસી જાય બપોરા કરવા.
પાટિયા ઓલા બધાને આવે ને કા
તમે બધાય કમેન્ટમાં કહેજો સાહેબનું કામ કેવું છે, ઊંચું છે ને ઘટે કઈ?
દેવા પડે ને ગાડ.
હવે તો આમ પાક્કું થઈ ગયું, પ્રૂફ
ઘટે તો
ભાઈલા ભાઈલા તો
થઈ ગયું કે સાહેબની યાદશક્તિ કેવી છે.
ઘટે નહીં તો કઈ વધાય નહીં હો.
બૂટ તો એટલા બધા ભાઈલે હોય ને.
હે
હું કા બૂટનું તો બૂટ તો એટલા બધા
બૂટ તમારો દીકરો ક્યાં પહેરે છે? તે બૂટ મગાવ્યા મગાઈ થાય. આ છે એ નથી પહેરતા, એ તમને ખબર નથી? બૂટ ઈ બી લઈને તો એને ખાવા પડે, એને બાઈ બૂટેથી મારે.
એમેઝોન માંથી મંગાવ્યો હે, એમેઝોન માંથી મંગાવ્યો.
એમેઝોનમાંથી મેં કીધું.
એમેઝોન, તારાને તો એમેઝોનનું નામ આવડી ગયું.
હવે રાખવાનું છે દુકાનમાં.
હું મને ભૂખ લાગી.
તારાને નામ નંબર ને વાંચતા આવડી ગયું, પાકો હરખું નામ વાંચ્યું તું એને.
હા, એલા મનીષભાઈ પાંચ કરાવ્યું હતું. મનીષભાઈનું નામ છે બરોબર, મોકલનાર મનીષભાઈ.
હા, એટલે જેના થ્રુ ગયા તા એનું નામ મોકલું, તમારું નામ આવડતું નહીં હોય.
હમ. આ મારું નામ નથી આવતું, એ મોકલું હોય ને એનું નામ ઉપર આવ્યું, મનીષભાઈ મોકલું. આ મનીષભાઈના નંબર નથી લખ્યા, મારા લખ્યા ગજાનન જ્વેલર્સ કેશોદ.
સાહેબ યાદ રાખતા જાવ, આવી રીતના ભૂલી જાઓ ને તો પાર્સલ છોડાવવામાં ને છોડાવવામાં છે ને ઘર જાય ને ઓસરી રહે, પાછા ઘરને ઓસરી આપણા નથી.
આ બે નંબર એના.
કે આ મનીષા નથી લઈ ગયો ને
હા ભાઈને જવું જોઈએ.
એ નહીં નહીં નહીં.
હે
હાલો હાલો હાલો.
સારું હાલો. જો સાહેબે હવા કાર્ડ છપાવ્યા છે, દેખાય? એ
એને તો
જો આવો જ છપાવ્યો.
બાજુ છે એક, આ છે જો.
બાસકી કેવી લીધી જોઈ લે.
બાકી ઊંચામાં આવી ગયા સાહેબ. જો આ વિઝિટિંગ કાર્ડ છે દુકાનના અમારા, તો કેવા છે એ કહેજો કમેન્ટમાં. જો મસ્ત છે. આ ભારેમાં છે, આ થોડુંક રેગ્યુલર છે. તો આ પેલા પેપરના કાગળના આવતા એ ગયા હે, હવે આમાંય ડિજિટલ થઈ ગયું.
હા, તો ઓલા જે છાપ્યા હતા ને 14 વર્ષ આવેલા, હજી એક વર્ષ કાઢી, હજી એક વર્ષ હાલશે.
હજી મારા પર્સમાં છે હજી બે ચાર. બોલો, અમે દુકાનના કાર્ડે.
હા, તો આ 30 વર્ષ નીકળી જશે તો આપણી જિંદગી પૂરી થઈ જશે.
હા, પણ હવે આમ નંબર સેવ કરેલા હોય ને, થેલીમાં હોય નંબર, પર્સમાં નંબર હોય, કેમ કે એક દાગીનામાં કેટલી વસ્તુ આવતી હોય, ડબ્બીમાં નંબર હોય એટલે કોઈને હવે જરૂર નથી પડતી કાર્ડની.
મને બે, મને એક દઈ દે એમાંથી,
અને આમ તો બધા નંબર ફોનમાં સેવ કરેલા હોય.
બે દઈ દેજો.
આ ધારાએ જો રમવા, એ આ રમવાના ન હોય, મૂંઘા આવે બેન.
એક જ હો. એ પહેલે મારી દીકરીનું જ બોણી કરવાની. હાલે હાલે,
ત્રણ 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 ત્રણ.
ઈ તે થોડા એથી તો માને જ નહીં, એક બે તો હાલે જ નહીં. ચોખાઈ પડ્યા કાલના જો સાફ કરવાના.
નવો નવો.
બાર ઓંઢે તમે ફ્રી થાવ ને તો ચોખાની ચાયણી મારી દેજો, બીજું કંઈ છે નહીં. આમ તો હોય સાફ કરેલા જ, એટલે થઈ જાય. હાલો તો હવે બેસી જાય બપોરા કરવા. જો મેં 1 વાગે રસોઈ માંડી હતી ને તોય 1:45 વાગે છે ને રસોઈ થઈ ગઈ તૈયાર. સાહેબ મારે મોડું થઈ ગયું હતું આજે, પણ તમે મોડા આવો એટલે કંઈ ટેન્શન ન હોય કાબા, નાસ્તો મોડો થયો હોય.
હાલ હાલ
હા, શું ખબર પડે, એ બેહે થોડીક વાર, બીજું હું
તો આપણે આમ બે ટાઈમ થાય એમ.
ગરમ ગરમ રોટલી ઉતારતી જાય ને ખાતા જાય, બીજું હું.
એ હાલો
એ હાલો, હરિહરની આકલ પડી. હાલો ફ્રેન્ડ, તો બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે, તો આવી જાવ તમે બધાય બપોરા કરવાના છે. બપોરામાં છે ગુવાર બટેટાનું શાક, દાળ ભાત, રોટલી, ચીબડાનું કાચું અને કેરીનો રસ. તો આ છે આજ અમારું બપોરનું મેનુ. તો આવી જાવ બધાય બપોરા કરવા. હાલો બપોરા કરી લઈએ ને પછી મળીએ.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 8:15 વાગ્યાનો. દુકાનેથી હું આવી ગયો ને અહીંયા તો શાંતિથી બેઠા હે. હું આવું આવું બાઈ ગયું કે રિહાણી આમાં આમાં મોઢા ચડાવીને બેઠી હતી.
તો શું કરીએ, ઠેકડા મારીએ? બાઈ જ્યું. અરે કોઈ છોડાવવા વાળું નહોતું, પછી હું કહું હવે કોઈ છોડાવવા નહીં આવે, બાન કહું તમે ત્યાં બેહો હું આઈ બેહો, નહીતર તો અમે રાહ જોઈતી કાબા 10 મિનિટ કોક આવે ને છોડાવે તો લાકડીયું લીધી હતી ઉગે મારે. હે હા, તમે બાંધણું અમારું પતી ગયું હતું. જીગુબેન આવ્યા હતા કાલ, ત્યાં જમવા જવાનું છે
કેને કેને?
બધાય ને.
વાહ ભાઈ વાહ.
કાલ માતાજીને મેળા ભરે ને, કાલ એકમ બીજ ભેગા છે ને, વરદી થઈ ગયું હતી, જમવા જવાનું છે, માતાજીને પ્રસાદી લેવા જવાનું છે.
હમ
તો મેં કીધું અત્યારે રજા રખાય ને ખવાય નહીં તો કાલ હરખું ખવાય ને.
<laughs> સવારનો નાસ્તો જ નહીં કરવાનો.
તમે કહેતા હોય ને, તમે કહેતા હોય ને જમવા જવું હોય નાસ્તો નહીં કરવાનો, તો આપણે કાલ જવાનું છે બપોરે, તો અત્યારે ન જમીએ તો કાલ હરખાથી બે લાડવા વધારે ખવાય ને કાબા. આમ તો નિવત છે એટલે નિવત તો છે ને.
એટલે તમે બે બેઠી અહીંયા આરામથી.
કઈ નથી બેઠા બાપા, લોટ કૂણો થાય છે અને આ બટેટા ઠરે ને એટલે મેં કીધું આગળ આલુ પરોઠા બનાવી નાખો. આલુ પરોઠા બનાવવાના છે, આગળ ગરમ ગરમ આલુ પરોઠા બનાવતી જાઉં ને તમે બેસી જાઓ જમવા.
વાહ.
હાલો ફ્રેન્ડ, તો રાતના વ્યારા પાણી થઈ ગયા છે અને સાહેબ અહીંયા ભગવાનને પોઢાડે છે. મારે બધા કામે થઈ ગયા છે, ટાઈમસર નવરા થઈ ગયા, કેમ કે એક બાજુ રસોઈ માંડી સાહેબ આવી ગયા હતા એટલે બધા ગરમ ગરમ જમવા બેસી ગયા કાબા, એટલે ટાઈમસર નવરા થઈ ગયા. ઓલું તો રાહ જોવી પડે. તો આજ તો સવારનું કામ બધું મોડું મોડું થયું, બપોરની રસોઈમાં મોડું થઈ ગયું હતું ને અત્યારે તો અમે આલુ પરોઠા બનાવવાના હતા ને એ ગરમ ગરમ હોય ને તો જ મજા આવે ખાવાની.
હા, તો જ મજા આવે, પણ ઠરે પછી
હા, ઠરેલા પછી ન મજા આવે, એટલે જમી લીધું ને કામે થઈ ગયું, તો થઈ ગયા છે ફ્રી. ને બા એમ કહે છે કે આજ મને નીંદર બહુ આવે, કેમ કે બાએ 6 વાગ્યા લગી નીંદર કરી હતી.
તો મને અટાણની અંદર વહેલી જ આવે. બપોર હું ને એટલે મને અટાણની અંદર આવે. જો બપોર ન સૂતી હોય તો મને રાતની 12, 12:30 થઈ જાય એટલે નીંદર.
તો ધારા તમારી ઉપર જ ગઈ, ફાઇનલ છે. હે સાહેબ, બા શું કે આપણે કહીએ ને કે ધારા કોની ઉપર ગઈ?
હા,
જો બા ઉપર ગઈ ધારા. ધારા બપોર નો હુતી હોય તો એ રાતના ન હુવે,
મને અટાણ જો નીંદર આવે, જો
ખાવા ખાવા પીવામાં તમારી ઉપર જ છે.
એ હુઈ ગઈ હોય ને તો હુઈ જાય. હા, ખાલી એક સકલ જ મારી ઉપર ગઈ, નહીતર ખાવા પીવાની પહેરવા ઓઢવાની બધી રૂઢી બાની જ છે. કા આપણે એમ કહીએ કેના છે.
મને કઈ રે ને મને ઓલું થાય ને કે એટલે આપણે શાક દીધું હોય ને તો એમાંથી એક કાઢે એ કે મને એટલું ન હાલે એ કે.
હા, એક ફોડવું પણ કાઢે. અમાર બા વહી જાય ને તોય અમે એને છે ને ડગલે ને પગલે યાદ કરશું, કેમ કે અમાર ધારા છે ને કા સાહેબ.
હમ.
તો સારું હાલો. અને અમારા ધારાબેનની ચણીયા ચોરી સિવાય ગઈ છે. મેં આગળ તમારી વીડિયો શેર કર્યો, તો ધારાની ચણીયા ચોરી કેવી લાગે છે ને કેવી સીવાણી છે એ મને કહેજો. 2 દિવસે અનગરો આવ્યો પણ ફાઇનલી થઈ ગઈ. તો હજી આ હુક ટાંકવાના તો બાકી જ છે હો. તો બસ કંઈક આવો હતો અમારો આજનો દિવસ ને એવો હતો અમારો આજનો વીડિયો. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વીડિયો? જો ગમ્યો હોય ને તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ. ને તમારા ઘરમાં અમારા બા જેવું કોણ છે કે જેને બપોરે નીંદર આવી ગઈ હોય ને રાતના વહેલી નીંદર આવે, એ ખાસ કરીને કમેન્ટમાં કહેજો. જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
આખું નથી ખુલતી ઝોલા.
જય ભોલેનાથ, જય શ્રી રામ. હાલો.